જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે, સાંખ્યયોગ. આ અવસર એટલે સોનામાં સુગંધ ભળે એવો અવસર છે. આપણે રોજ માયાના રવાડે ચડીને મારું તારું કરીએ છીએ, પણ આજ ઘડીકવાર એ બધું પડતું મૂકીને કુરુક્ષેત્રના મેદાનમાં જાવું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે અમૃત પાયું હતું એ ગીતાજીના બીજા અધ્યાયની વાત કરવી છે. ભાઈઓ અને બહેનો, ગીતાજીના અઢાર અધ્યાય છે, પણ આ બીજો અધ્યાય છે ને, એ તો ગીતાજીનું હૃદય છે. આને સાંખ્યયોગ કીધો છે. સાંખ્યયોગ એટલે શું? એટલે જ્ઞાનની વાત, આત્માની વાત. આ અધ્યાય જે સમજી જાય ને એનો બેડો પાર થઈ જાય. તો આવો, કાનના પડદા ખુલ્લા રાખજો અને મનના બારણા ઉઘાડી નાખજો. વિભાગ એક, અર્જુનનો વિષાદ અને ભગવાન શ્રી કૃષ્ણનો ઠપકો. હવે દ્રશ્ય જોવો તમે. કુરુક્ષેત્રનું મેદાન છે, સામ સામે સેના ઊભી છે, શંખનાદ થઈ ગયા છે અને એ ટાણે અર્જુનનો રથ બે સેનાની વચ્ચે ઊભો છે. પણ આ શું? જેના હાથમાં ગાંડીવ હોય, જેની સામે કાળ પણ થથરતો હોય, ઈ અર્જુન આજ રડે છે. આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસે છે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, અર્જુનની આંખો આંસુથી ભરેલી છે, મન વ્યાકુળ છે અને ઈ શોક કરે છે. વિચાર કરો, આ કોઈ સામાન્ય માણસ નથી રોતો, આ તો નરશ્રેષ્ઠ અર્જુન રોવે છે. અને ત્યારે મારા દ્વારિકાવાળો શું કરે છે? કૃષ્ણ ભગવાન એને છાનો નથી રાખતા, એના માથે હાથ નથી ફેરવતા. કૃષ્ણ તો એને ખખડાવે છે, ઠપકો આપે છે. ભગવાન શું કહે છે? હે અર્જુન, તને આ ટાણે, આ કટાણી વેળાએ આવો મોહ ક્યાંથી જાગ્યો? અરે આર્યોને આ શોભે? તું તો શૂરવીર છો, આ નપુંસકતા તને નથી શોભતી. ઊભો થા, આ હૃદયની નબળાઈ છોડી દે અને યુદ્ધ માટે તૈયાર થઈ જા. સરળ ભાષામાં સમજૂતી. જોવો સાહેબ, ભાઈબંધી કોને કહેવાય? જે ખાલી હામાં હા મિલાવે ઈ ભાઈબંધ નહીં. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, એલા ગાંડા, અત્યારે લડવાનું ટાણું છે અને તું રોવા બેઠો? લોકો શું કહેશે કે અર્જુન બી ગયો, અર્જુન ભાગી ગયો? તારી આબરૂના કાંકરા થઈ જશે. આપણા ગામડામાં કોઈ જુવાન દીકરો મુસીબત જોઈને બેસી જાય તો બાપ શું કહે? એલા ઊભો થા, મરદનો દીકરો થઈને શું રોવા બેઠો છે? મૂછે વળદે અને સામનો કર. બસ, ભગવાન શ્રી કૃષ્ણ આજે અર્જુનને એ જ કહે છે. અર્જુનનો જવાબ. અર્જુન કહે છે, માધવ, તમે લડવાનું કહો છો, પણ કોની સામે? સામે ભીષ્મ પિતામહ છે, દ્રોણાચાર્ય છે, એને કેમ મરાય? એના લોહીથી ખરડાયેલું રાજ ભોગવવા કરતાં તો હું ભીખ માંગીને ખાઉં સારું સમજું છું. મને કાંઈ સૂઝતું નથી, મારું ગળું સુકાય છે, મને રસ્તો બતાવો પ્રભુ, હું તમારા શરણે છું.
ઉદાહરણ, આ કેવી વાત છે ખબર છે? જાણે કોઈ ડૉક્ટર હોય, એને ખબર પડે કે ઓપરેશન કરવાનું છે અને દર્દી એનો પોતાનો સગો દીકરો છે. હવે ડૉક્ટરના હાથ ધ્રુજે કે નહીં? એને એમ થાય કે મારા હાથે મારા દીકરાને કેમ ચીરવો? બસ, અર્જુનની દશા ઈ ડૉક્ટર જેવી છે. કર્તવ્ય એક બાજુ છે અને લાગણી બીજી બાજુ છે. અને જ્યારે માણસ કર્તવ્ય અને લાગણી વચ્ચે ફસાય ને, ત્યારે જ એને ગુરુની જરૂર પડે. વિભાગ બે, આત્માનું જ્ઞાન, દેહ અને દેહીનો ભેદ. હવે ભગવાન મલકાણા. ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા. લે, હમણાં તો મોટી મોટી ડાહી વાતો કરતો હતો અને હવે શરણે આવ્યો. હવે ભગવાન સાચું જ્ઞાન આપે છે. આ છે ગીતાનો સાર. ભગવાન કહે છે, અર્જુન, તું એનો શોક કરે છે જેનો શોક કરવા જેવો નથી. પંડિત જેવી વાતો કરે છે પણ સમજતો નથી. અરે, મર્યા છે એનોય શોક ન હોય અને જીવે છે એનોય શોક ન હોય. ભગવાન શું સમજાવે છે? અર્જુન, તું એમ માને છે કે આ ભીષ્મ અને દ્રોણ મરી જશે? અરે ગાંડા, હું, તું અને આ બધા રાજાઓ, એવો કોઈ સમય ન હતો જ્યારે આપણે ન હતા અને એવો કોઈ સમય નહીં આવે જ્યારે આપણે નહીં હોઈએ. ખાલી શરીર બદલાય છે. ઉદાહરણ, કપડાં બદલવાનું. આ વાત સમજવા જેવી છે હો. આપણે દિવાળીએ નવા લુગડા પહેરીએ અને જૂના લુગડા ફાટી જાય એટલે ફેંકી દઈએ, તો આપણે કાંઈ રડવા બેસીએ છીએ? ના રે ના. ભગવાને બાવીસમા શ્લોકમાં કીધું કે વાસાંસી જીર્ણાની યથા વિહાય. જેમ માણસ જૂના કપડાં કાઢીને નવા પહેરે, એમ આ જીવાત્મા જૂનું શરીર છોડીને નવું ધારણ કરે છે. આમાં રોવાનું શું હોય? આત્મા કેવો છે? આત્માને શસ્ત્ર કાપી ન શકે, અગ્નિ બાળી ન શકે, પાણી ભીંજવી ન શકે અને પવન સૂકવી ન શકે. ઈ તો અજર છે, અમર છે. આપણામાં કહેવત છે ને કે ખોળિયું બદલાણું. બસ, આ ખોળિયું બદલાય છે. અંદર રહેનારો રામ એટલે કે આત્મા તો ઈનો ઈ જ છે. અર્જુનને ભગવાને કીધું, હે ભારત, આ શરીર તો નાશવંત છે, આજે છે ને કાલે નથી, પણ અંદર બેઠેલો આ આત્મા કોઈ દી મરતો નથી. તો તું કોને મારીશ? તારો આ વહેમ કાઢી નાખ. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડીયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના છે. તો ચાલો, હવે કથામાં આગળ વધીએ.
વિભાગ ત્રણ, સ્વધર્મ અને ક્ષત્રિયનું કર્તવ્ય.
હવે ભગવાન જરાક વ્યવહારિક વાત કરે છે. જો અર્જુન જ્ઞાનની વાત ન સમજે તો એને આબરૂની વાત સમજાવે છે. અર્જુન, તું ક્ષત્રિય છો, તારો ધર્મ યુદ્ધ કરવાનો છે. જો તું ધર્મના યુદ્ધથી ભાગી જઈશ મેં તો દુનિયા શું કહેશે? મહારથીઓ માનશે કે અર્જુન બીકનો માર્યો ભાગી ગયો. તારા દુશ્મનો તારી નિંદા કરશે અને મર્દ માણસ માટે અપકીર્તિ તો મરણ કરતાંય ભૂંડી છે હો. એલા અર્જુન, ગામના ચોરે વાતો થાશે કે પાંડવોનો દીકરો, ઇન્દ્રનો જાયો રણ મેદાનમાંથી પૂંછડી દબાવીને ભાગી ગયો. તને ગાળું દેશે લોકો અને એ સાંભળીને તું જીવી શકીશ? એના કરતાં તો લડીને મરી જાવું સારું. જો જીતીશ તો પૃથ્વીનું રાજ ભોગવીશ અને મરીશ તો સીધો સ્વર્ગમાં જઈશ. બે બાજુ તારા લાડવા છે. ઊભો થા અને ગાંડીવ હાથમાં લે. અહીં ભગવાન આપણને શીખવાડે છે કે માણસે પોતાનું ધર્મ, પોતાનું કર્તવ્ય ક્યારેય ચૂકવું નહીં. પોલીસવાળો એમ કહે કે મને દયા આવે છે, હું ચોરને નહીં પકડું, તો ચાલે? ન ચાલે. જજ એમ કહે કે ગુનેગારની સજા કરતા મારો જીવ નથી હાલતો, તો ચાલે? ન ચાલે. જેનો જે ધર્મ હોય એ એને બજાવવો જ પડે. વિભાગ ચાર, કર્મયોગ, ફળની આશા વિના કર્મ. હવે આવે છે ગીતાજીનો સૌથી મોટો મંત્ર, જેણે આખી દુનિયાને રસ્તો બતાવ્યો. શ્લોક સુડતાળીસ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. સમજૂતી: ભગવાને અર્જુનને ચોખ્ખું કીધું, તારો અધિકાર ખાલી કર્મ કરવામાં છે, ફળમાં નહીં. ફળની આશા રાખીને કામ ન કરતો અને કામ કરવાનું છોડતો પણ નહીં. ખેડૂતનું ઉદાહરણ. આપણા સૌરાષ્ટ્રનો ખેડૂત હોય એ ચોમાસું આવે એટલે વાવણી કરે, મહેનત કરે, પરસેવો પાડે. ઈરના હાથની વાત છે. પણ વરસાદ વરસાવવો, મોલ પકવવો ઈ કોના હાથમાં? ઈ તો મારા ઠાકરના હાથમાં. હવે ખેડૂત એમ વિચારીને બેસી રહે કે વરસાદ નહીં આવે તો, મોલ બળી જશે તો, અને વાવણી જ ન કરે તો શું થાય? તો તો ભૂખે મરવાનો વારો આવે. એટલે ભગવાને કીધું કે તું તારું કામ કર, બાકી બધું મારા પર છોડી દે. હરી કરે સો હોય. વ્યવહારિક વાત. આપણે દુકાને જઈએ, ધંધે જઈએ તો ગ્રાહક આવે કે ન આવે, પણ આપણે દુકાન તો ખોલવી પડે ને. કર્મ કરવું એ આપણો ધર્મ છે. પરિણામ ઈશ્વરની પ્રસાદી છે. ગમે તોય ભલે ને ન ગમે તોય ભલે. આને કહેવાય સમત્વ યોગ. સુખ આવે કે દુઃખ, લાભ થાય કે નુકસાન, જે માણસ એક સરખો રહે ઈ જ સાચો યોગી. વિભાગ પાંચ, સ્થિતપ્રજ્ઞના લક્ષણો.
અર્જુનને હવે રસ પડ્યો. એણે પૂછ્યું, કેશવ, જેની બુદ્ધિ સ્થિર થઈ ગઈ હોય, જેને સમાધિ લાગી ગઈ હોય, એ સ્થિતપ્રજ્ઞ માણસ કેવો હોય? ઈ બોલે કેમ? ઈ બેસે કેમ? ઈ ચાલે કેમ? ભગવાન જવાબ આપે છે, અર્જુન, જે મનની બધી કામનાઓ છોડી દે અને આત્મામાં જ મસ્ત રહે, ઈ સ્થિતપ્રજ્ઞ. કાચબાનું ઉદાહરણ. ભગવાને બહુ સરસ ઉદાહરણ આપ્યું. જેમ કાચબો હોય ને, એ કોઈ ભય જુએ એટલે પોતાના ચારેય પગ અને ડોકું ઢાલમાં ખેંચી લે, એમ જ્ઞાની માણસ વિષયોને જોઈને પોતાની ઇન્દ્રિયોને સંકોચી લે. માણસનું પતન કેમ થાય? વિનાશની સીડી. ભગવાને બહુ મસ્ત ચેતવણી આપી છે હો, સાંભળજો. એક, માણસ વિષયોનું એટલે કે મોજ શોખનું ચિંતન કરે એટલે સંગ થાય. બે, સંગ થાય એટલે ઈચ્છા જાગે. ત્રણ, ઈચ્છા પૂરી ન થાય એટલે ક્રોધ આવે. ચાર, ક્રોધ આવે એટલે મૂઢતા આવે, એટલે કે ગાંડપણ આવે. પાંચ, મૂઢતા આવે એટલે સ્મૃતિ એટલે કે બુદ્ધિ નાશ પામે. અને છ, અને બુદ્ધિ નાશ પામે એટલે માણસનો સર્વનાશ થાય. એટલે ક્રોધ અને લોભથી બચજો હો, આ બે મોટામાં મોટા દુશ્મન છે. સમુદ્રનું ઉદાહરણ. જેમ નદીઓના પાણી સમુદ્રમાં ઠલવાય પણ સમુદ્ર છલકાતો નથી, પોતાની મર્યાદા નથી છોડતો, એમ સાચો જ્ઞાની માણસ ગમે તેવા ભોગવિલાસ વચ્ચે રહે પણ એમાં ડૂબતો નથી. એ કમળના પાન જેવો રહે છે, પાણીમાં હોય પણ કોરો. છેલ્લે ભગવાને અર્જુનને કીધું કે હે પાર્થ, આ બ્રાહ્મી સ્થિતિ છે. આને પામી લીધા પછી માણસને કોઈ મોહ નથી રહેતો અને અંતકાળે પણ જો આ સ્થિતિ મળી જાય ને, તો એને મોક્ષ મળી જાય છે. આમ કહીને ભગવાને અર્જુનનો શોક દૂર કર્યો. અર્જુનના હાથમાં જે ગાંડીવ ધ્રુજતું હતું એ હવે મજબૂત પકડાઈ ગયું. એના ચહેરા પર તેજ આવી ગયું. તો ભક્તો, ગીતાજીનો આ બીજો અધ્યાય આપણને શું શીખવે છે? એક, શરીર નાશવંત છે, આત્મા અમર છે, એટલે મૃત્યુનો ડર રાખવો નહીં. બે, આપણું કામ છે કર્મ કરવાનું, ફળની ચિંતા ઈશ્વર પર છોડી દેવી. ત્રણ, સુખ અને દુઃખમાં એક સમાન રહેવું. આવો આજની આ કથાને મારા વહાલાના ચરણોમાં અર્પણ કરીએ અને પ્રાર્થના કરીએ કે હે દ્વારિકાધીશ, જેમ અર્જુનનો મોહ તમે ભાંગ્યો એમ અમારા મનમાંથી પણ માયાના પડદા દૂર કરજો.
હમણાં આપણે ગીતાજીના હૃદય સમાન બીજા અધ્યાયની અદ્ભુત વાત સાંભળી. ભગવાન કૃષ્ણએ અર્જુનને જે જ્ઞાનનો ડોઝ આપ્યો એમાં આપણા જેવા સામાન્ય માણસ માટે શું શીખવાનું છે?
સૌથી પહેલી વાત શીખવા મળે છે ભગવાનના ઠપકામાંથી. ભગવાન અર્જુનને કહે છે, આ સમયે તને આ કાયરતા ક્યાંથી આવી? આપણને શું શીખ મળે? કે મુસીબત આવે ત્યારે રોવા નથી બેસવાનું, પણ છાતી કાઢીને સામનો કરવાનો છે. આપણે ઘણીવાર નાની નાની વાતમાં ઢીલા થઈ જઈએ છીએ. ધંધામાં ખોટ ગઈ, પરીક્ષામાં નાપાસ થયા કે કોઈએ કડવું વેણ કીધું, ત્યાં તો આપણે ભાંગી પડીએ. પણ ગીતા શીખવે છે કે હિંમતે મર્દા તો મદદે ખુદા. ભગવાનને પણ રોતલ માણસો નથી ગમતા. જે હિંમત રાખીને ઊભો થાય એની જ મદદ કરે મારો દ્વારિકાવાળો કરે છે. એટલે પહેલી વાત, મજબૂત બનો. બીજી વાત તો બહુ ઊંડી છે. ભગવાને કપડાનું ઉદાહરણ આપ્યું. આપણે બધા મોતના ડરથી ફફડીએ છીએ. હું મરી જઈશ તો, મારા સગા મરી જશે તો. પણ આ અધ્યાય શીખવે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. જેમ ફાટેલા કપડાં બદલીને નવા પહેરીએ, એમ આ જીવ એક શરીર છોડીને બીજું લે છે. આ વાત જો ગળે ઉતરી જાય ને, તો માણસને કોઈ દી મોતનો ડર ન લાગે. આપણા સ્વજનો ગુજરી જાય ત્યારે દુઃખ થાય એ સ્વાભાવિક છે, પણ આ જ્ઞાન હોય તો માણસ ગાંડો ન થાય. એને સમજાય કે મારો હંસલો ઉડી ગયો છે, એ મર્યો નથી. ત્રીજી અને સૌથી કામની વાત, કર્મયોગ. આપણે બધા દુઃખી કેમ છીએ? કારણ કે આપણે કામ કરતા પહેલા ફળનો હિસાબ માંડીએ છીએ. હું આટલું કરું તો મને આટલું મળવું જ જોઈએ. પણ ગીતાજી કહે છે, તારો અધિકાર કર્મમાં છે, ફળમાં નહીં. આપણા સૌરાષ્ટ્રના ખેડૂત જેવું જીવવાનું. ખેડૂત વાવણી કરે, તનતોડ મહેનત કરે, ઈ એનું કર્મ છે. પણ વરસાદ વરસાવવો, પાક ઉતારવો, એ તો ઉપરવાળાના હાથમાં છે ને. જો ખેડૂત ચિંતા કરીને બેસી રહે તો ચાલે? ન ચાલે. બસ ઈમાનદારીથી આપણું કામ કરવું, બાકીનું પરિણામ પ્રભુ પર છોડી દેવું. આને કહેવાય ટેન્શન ફ્રી લાઈફ. અને છેલ્લી વાત, સ્થિતપ્રજ્ઞ બનવાની. આપણે કેવા છીએ? જરાક સારું થાય, વખાણ થાય એટલે ફૂલાઈ જઈએ અને જરાક ટીકા થાય એટલે મોઢું પડી જાય. પણ ગીતા શીખવે છે કે સુખ અને દુઃખમાં એક સમાન રહો. જેમ દરિયામાં હજાર નદીઓ પડે તોય દરિયો છલકાતો નથી, એમ ગમે તેટલા વિષયો કે સુખ સાહેબી મળે તોય છકી ન જાવું અને દુઃખ પડે તોય ભાંગી ન પડવું. કાચબાની જેમ જ્યારે જરૂર ન હોય ત્યારે ઇન્દ્રિયો સંકેલી લેવી. ગુસ્સો અને લોભથી બચવું, કારણ કે ગુસ્સો માણસની બુદ્ધિ બગાડી નાખે છે.
તો આ બીજા અધ્યાયનો સાર જ છે. અર્જુનની જેમ મૂંઝાવ તો હરિના શરણે જાજો, ખેડૂતની જેમ ફળની આશા વગર કર્મ કરજો અને આત્મા અમર છે એવું જાણીને નિર્ભય થઈને જીવજો. જો આટલું પાળીએ તો આપણું જીવન પણ કુરુક્ષેત્રના મેદાનમાં જીતી જાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.